છોટાઉદેપુર નગરમાં છૂટકમાં શાકભાજીનું વેચાણ કરતા નાના વેપારીઓ અને ખેડૂતો દ્વારા જગ્યાના પ્રશ્નને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકાના સત્તાધીશો માટે છોટાઉદેપુર નગરમાં છૂટક શાકભાજીનું વેચાણ કરતા ખેડૂતો તેમજ નાના ગરીબ વેપારીઓની બેસવા માટેની જગ્યાનો પ્રશ્ન પેચીદો બની ગયો છે. હાલ જ્યાં શાકભાજીનું વેચાણ થાય છે તે જગ્યા ટ્રાફિક માટે અડચણરૂપ હોય નગરપાલિકા દ્વારા તેઓને અન્ય બીજી જગ્યા ફાળવીને હટાવવામાં આવતા નગરપાલિકા દ્વારા જે જગ્યા આપવામાં આવી રહી છે તે જગ્યામાં પૂરતી વ્યવસ્થા નહીં હોવાથી આ વેપારીઓ જ્યાં સુધી તેમની વ્યવસ્થા પૂરી નહીં થાય ત્યાં સુધી મૂળ જગ્યા પર વેપાર કરવા માટે પાલિકા પાસે માંગ કરવામાં આવી રહી છે અને પાલિકા દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી નાના વેપારીઓ અને ખેડૂતોએ પાલિકાના પટાંગણમાં નગરપાલિકા સામે જ પોતાનો વિરોધ નોંધાવવા અડ્ડો જમાવ્યો છે.
આજે આ છોટાઉદેપુરમાં શાકભાજી વેચનારા ખેડૂતો, નાના વેપારીઓ જે પોતાનું શાકભાજી વેચીને આ છોટાઉદેપુર શહેરના લોકોને ઘર બેઠા શાક આપે છે, એમને જે બેસવાની જગ્યા છે ત્યાં જે બેસતા હતા ત્યાંથી ઉઠાડીને અંદર એક જગ્યામાં બેઠાડ્યા છે. એ જગ્યા ખૂબ ગંદી છે, બેસાવી નથી, ત્યાં કોઈ જ તૈયારી નથી. મને લાગે છે કે આ માત્ર ને માત્ર ક્યાંક રૂપિયા ખાઈ ગયા છે અને આ લોકોને પરેશાન કરે છે. અત્યારે ખબર છે કે પૂરા ગુજરાત દેશમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે અને ઉપરથી આવી સ્થિતિમાં પણ જે લોકો મહેનત કરીને અહીંયા શાકભાજી વેચવા આવે છે એના માટે પણ આ લોકો એને હેરાન કરી રહ્યા છે. તો આજે અમારી માગણી છે કે જ્યાં બેઠા છે ત્યાં અત્યારે બેસવા દો અને જે જગ્યા તમે અમને ફાળવી છે એવું જે કહો છો એને પૂરેપૂરી તૈયાર કરો, ત્યાં બેસવાની વ્યવસ્થા કરો, કચરો મૂકવાની વ્યવસ્થા કરો, પાણીની વ્યવસ્થા કરો, સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરો. એના પછી અમે શાકભાજીવાળા ત્યાં જવા તૈયાર છે, પણ ત્યાં સુધી જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં જ બેસીશું, કારણ કે બેસવાના અમે રૂપિયા પણ આપીએ છીએ. તો અમારી આ માંગણી છે નગરપાલિકા માટે કે અમારી સાથે આવીને વાત કરે. જો એ વાત નહીં કરે, 11 વાગ્યા સુધી અમે બેઠા છે, 11 વાગ્યા સુધી વાત નહીં કરે તો અમે કલેક્ટર કચેરી આગળ જઈને બેસવાના છીએ. પણ આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે.
મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ, ગામ બોરદા, તાલુકા જેતપુર, જિલ્લો છોટાઉદેપુર. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ તો અમને માર્કેટની સુવિધા નહીં મળે, એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાર આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમુને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમુને આજ સુધીમાં 10થી 15 વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે, એટલે અમે આવવાનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેસીને શાકભાજી વેચવા.
પાલિકામાં હા આપણે બેઠા છો તમે?
નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલે એના લીધે અમે બેહેલા છે.
કઈ સુધી બેસો તમે?
અમે જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી બેસવાના છે.
શું નામ તમારું?
રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ, ગામ બોરદા.
બોલ.
મારું નામ રાઠવા કાજલબેન, ગામ બોરદા. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેસવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું.
આજે તમે કેમ પાલિકામાં આવ્યા છો?
આજે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી. એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને કોઈ હટાવવા હવે આવવું ના જોઈએ.